તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
બક્કા, ડોહો જ્યો. બહુ અમે હેરાન કરતો તો હવે જમીન વેચી અને એસ કરશું આપણે બે.
જો આ જીઓ જો.
એટલે બક્તા, ભારે કરી આ તો.
ફોલ પોલ લઈ જાય.
તો હવે
લઈ લે હેડ હવે દવાખાને.
હેડ તો. આ હોલ પર નહીં જાય એમ. નહીં ભાગમાં આબા દે કોઈ, આપણા ભાગમાં નહીં આબા દે આ.
હેડ હેડ તું હેડ.
આ હે ને, આખી જિંદગીથી આપણે હેરાન કરે છે.
એટલે બાઈક નહીં લેવ?
બાઈક નહીં લેવું, બાઈક ચો આવા ગારામ લઈને જઈશ. આગળ જઈને અને 801 ને ફોન કરો.
એટલે આ મૂર્ખા, 800 ને એક નહીં, 108.
એટલે હોય બધું એક જ છે ને પણ. બકતા.
હા.
પટી ગયો તો હારો હતો, તો જમીન તો ભાગમાં આવત. આ હેરાન, આ બક્કા, ડોહાનો તો વજન કેટલો હે.
અલ્લા તન. અલ્લા કેડું હજડ કરી નાખ્યું ઓને તો.
હું તને નતો કહેતો, ઓને અહીંયા પડ્યા ને એટલે ઉપર ઓશિંગો નીચે બેસી જવાનું હતું.
અલ્લા એવું ના કરાય.
પણ આખી જિંદગી આપણે બધા હેરાન થારું નહીં.
તું હેડ હવે હેડ, વાતું કર્યા વગર.
108 ફોન એટલે બક્કા હેઠ.
તમે મને અંજીસર લાયો, મારો ભગવાન તમારા પેટમાં કોશું કાલે.
એટલે
અલ્લા શું કાકા ફૂડો આવું બોલો હે તો?
બક્કા, આ બીપી લો થઈ ગઈ હતી ને, આખો ડોહો જ લો થઈ ગયો તો હારો હતો.
હા. અલ્લા કાકા હેડો ને હેડો.
હું નતો કહેતો તને?
ડોહાનું તો હવે જેમ તેમ નહીં લો થાય.
લે બક્કા, લા હું અહીં લઈ જાઉં, પેલા 108 વાળા લેતા સાપોણી કરવા.
અલ્લા એરા સરકારી કોમ વાળા એને હજારો કોમ હોય.
એવું હારું.
જેડિયો લાય મારો જેડિયો.
અલ્લા કાકા બેહો ને બેહો.
જેડિયો, જેડિયાનો જીવ છે ડોહાનો.
લો ગળસી જો જેડીઓ.
મારી વાય મારી.
અલ્લા પણ ઊંધા ટાળો તું એ વાત કરતો નહીં.
બખતા પાણી ભરલાય.
પોણી ને ઓને તો લો પોણીમાં ધ્યાન નાખીને હાલ દીધા જેવું. લો કાકા.
લા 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 પણ હુઈ જો, હુઈ જો. ડોક્ટર એક તો આરામ કરવાનું કીધું તમને.
ધક્કો છે મેરે, ધક્કો તારા પર.
અલ્યા બકતા, પેલી દવા લાય, એ ગળાય અને હુઈ જો તમે.
મને મોનો કોટો હાલ, તું મોનો કોટો હાલ. કાકો હે શિખર શું હે, વાતે વાતે દે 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 કરે હે.
પેલી હાથીની દવા પડી હોય લાય.
તું મર કાળિયા, તું મર, મરી જા, છોકરો તું લઈને મરી જા.
અલ્યા ડોહો તો તરસ લેવરાયો હે.
તમારે મારો ખોટો આલી હોત તો આટલા જ મોટા નાખ્યા હોત. મારી ચોક જઈને મારી.
અલ્યા બક્કા, આ વાયર હે હાલ દઉં. અલ્યા મેલ લ્યા ફુડા. હવે હુઈ જો, આરામ કરવાનું કીધું.
દવા લાય, દવા લાય.
લા લેતા જે લા. ઓય દવા લેતા તો દવા લેતા ને લેતા આવ રે.
લે બાતલ,
અલ્યા બોલ ને મૂર્ખા.
આ ભમરાળો જતો રહ્યો તો હારું હતું, એટલે બધે હેડી નાબુ મટોત.
સાચી વાત તારી.
અરે
એ મોટા માથાળો જતો રહ્યો તો સારું હતું.
એને તો ડૂસે છી ખવરાયું, કશું થાય એમ લાગતો નહીં.
પેલો રહ્યો ને એનો છોકરો ગલુલા જેવો.
ખાટ્યો ને હળી પાછી બે કટકા કરતો ને ભમરાળો.
ઓવે થઈ રહ્યો આ ગલુલા જેવો ને. અલા મૂર્ખા, દરવાજો નહીં દેખાતું તને?
અલ્લા બાતલ, એક વાસે મોતિયો આવ્યો છે. લે રમતું
એ અલા મરી ગયો શું?
મને એમ છે કે શીશડી પેલા કરે છે.
એ બક્કા, એ બક્કા, લા હોશિયાર કાકા, બાતલ કાકા, આવો આવો.
હાલ હમણે હાથ દઈને બેઠો, આ ઉલટીઓ ચાર આયો.
એ બક્કા, ના ના, દવા પીને ગયા હવે.
જ્યાં રમતા
અલ્યા મુકુજીઓ,
ચી પાઈ ઉંદીડાની નહીં દવા પાઈ ને.
ના ના ના. એ બક્કા,
પેલો જો ગલુલા જેવો ચો બેઠો, એના બાપની પડી નહીં એને.
આ ડોહા ઉડાડો મરી જાહે, ડોહો ડોહા ઉડાડો ભમરાળો.
આ લો પણ.
અને હું અલ્યા મૂર્ખા,
એને પાયું મારો જીગરનો ટુકડો છે પાછો.
હા, દવા હમણાં જ પીને હુઈ ગયા.
ઓય ખબર હે તને? અને તું ચાર આયો કાઠિયાવાડ થી લોબડા.
બે દાડા થયા.
પેલાને તો કોઈ પડી એક નહીં એના બાપની પેલા ગલુલાને.
એ ઘરખુયો છે, આખું ઘર ખાઈ ગયો ભમરાળો.
બકતા, આ એક ઉબીટો હતી અને બીજી બે ઉબીટો આવી.
હા, અલા તારા તો વાત જ
આ ખાટલો કની ઢાળ્યો તો મને કોપેલો
આ રહ્યું કે
કોદાળો આવરી ખાટલા ઢાળ્યા ભમરાળા. પોગચીવણા કરી હે તે જો.
તે તો એને ના ઊંઘવાની ખબર પડે.
એને હવે ઉંમર થઈ, કશું ના ખબર પડે. ફેવરો બી જણાવો આમ તું માંથી ઉપાડ.
શોકા પડ્યા.
આમ તને કહું તો હોશિયાર, પેલા ગલુલા જેવાને કોઈ પડી નહીં એના બાપની.
અલા મૂર્ખો,
લા હોશિયાર કાકા, નેટ ઊંઘ્યા, ઊંઘવા દો.
શું થયું તું? સમાચાર મળ્યા એટલે આયા છો.
એ મૂર્ખા, મૂર્ખા, ખાટલો લાય, ઊભો નહીં રેવા તું.
બીપી
એટલે ઓને જો ખાટલા છે, પોય પડ્યા હોય છે ભમરાળા.
ખાટ ઓય પથારી કઈ પડ્યા હોય રાતે.
ઓય હમણાં એક હતો એ ભાજી રહ્યા હે.
તમે ખાટલો કુમેડો ને કમળા બબી ચીડા છાપોટી.
રે બકતા પકડજી.
તમને શરમ આવતી નહીં ભમરાળો?
અલા
નથી મરી ગયો આમ ઓળખે કે નહીં?
કુવા કુવા નાખ્યા બહુ પાણી તારા બને કુવા ખાટલા ઉધી.
લે એ મૂર્ખા, એ મૂર્ખા,
ઓળખે છે કે નહીં?
એ આય હોશિયાર આય, ક્યાં આયા?
તારો બા નહીં દેખાતો.
એટલે પોણી ભરાય,
અલા
પીધું
જીગરના ટુકડા આયા, પોણી
મૂર્ખા,
અલ્યા તને કોક થાય છે, બેસ ને બેસ.
ભરી. બે
જીગરનો ટુકડો કે હાથ મને તો ભાડે લાગતો નહીં.
અરે તું લોબો થા,
લે બચ્ચા.
લા મૂર્ખા, મને નહીં કેવું બેહવાનું.
તું ચમોમાં આટલું બધું ઉડી રહ્યો છે.
બાદલ બાદલ આય, તું એ આયો હે.
હવે દેખાણો મૂર્ખા.
તમને કને કીધું તું?
સમાચાર મળ્યા હે.
તબિયત સારી હે ને?
હારી છે હારી. આ હમણાં એક મોતિયો ઉતરવરાયો પાછો.
મને નહીં ખબર ને તોડી ના હોત.
બકતા, હું તને નતો કહેતો, આ એક ઉબેટ હતી અને બીજી બે ઉબેટો આવી વગર જોતી.
હા વાત તો સાચી છે, પણ હવે શું કરશે?
તે જીવ તો એમ થાય ને કે તેને તેને પતાઈ દો વળા.
હા
આ એની મને તો
પાટા ફેરા માર્યા વગર પાણી પાવો હોય ને પાણી પાવો.
પાણી પીધું
એ પાયો પાણી.
પીધું?
રમતું હોય.
ખાવામાં શું કર્યું હે?
આ દવાખાનેથી આયા છું, ઈટળા બનાવો.
ચોખા જીનો શીરો કર, ચોખા જીનો.
અલા મૂર્ખા, એ મૂર્ખા,
ઓય બેસ.
અલા મૂર્ખા, તે તો મારી પાઘડી છોડી મૂર્ખા.
લે નવરી સાસો ખરું કરી કરીને ખવડાવીને મોદો પાડ્યો હે.
આર્યા નહીં, માર ખાઈને મરી જાય એવા છે, માર ખાઈને મરી જાય એવા છે.
મરો તો કુવામાં પડીને મરી જો.
મને એવું લાગે કે મારે પાહુ જતું રહેવું પડશે. આ ખોટો આવ્યો હોય.
આ ઓછા નહીં, આ ઓછા નહીં રમતા, ઓછા નહીં.
બખ્તર લાય ધાર્યું, લાય ધાર્યું.
આ સમજે તું એને એ સંપલ લાઈને ગમને ધોકે ને ધોકે હોત પાડી નાખીશ.
ઓલે તો કોક પંપોડો કરીને મરી ગયા હોત તો સારું હતું, લપો મોટો.
જો
આ ગલુલા જેવો રહ્યો ને તારો ગલુલા જેવો.
તું ઊભો કરી મને, ઊભો કરી.
અલા હોશિયાર, તારે કયો મોતિયો ઉતરાયો?
એટલે મારી નહીં શું, મારી નહીં શું.
અલા અલા મૂર્ખા, મારી રહીશ. અલા મારા ભાઈ તું મારી રહીશ.
છોડી બબી જીડા છોડી, ના ના રે બબી જીડા છોડી, છોડી બબી જીડા મરી જાય રે પાર આવે.
વગર લેવા દેવા વગરની
એ બે હોશિયાર, બે તો ઘર ખોયા બે. એના બાપની બેન નહીં પડી.
સંપલ નાખતા આવડે, સંપલ
જતા અહીંયા હોળું મારવા કાઠિયાવાડ. પેલાની મગફળી બારી બાર પેલો શેઠિયો ગમજો બધી વેચી મારી વરી.
અલા એ એલા શું છે લા હોશિયાર?
પેલાનો ફોન આવ્યો હતો કે તમારો બખતો બધું છાપી માર્યું છે.
લે રમતાય ડોશી વત ને તો દાડા હાર્યા તમારા નતા.
આ બેડા બે બે વર્યાન બાતલ હે હાવ. એમાં પેલો ગલુલા જેવો રહ્યો તો હાવ બાતલ હે.
સાચી વાત,
ડોશી પાછી રમતાની દિલદાર હતી તમને લાગે પણ.
સાચી વાત.
હવે હું શું કહું, બોલમણું કેવું કોક રાખજો પાછા, મહેમાન બેમાન તેડાવજો.
બોલમણું રાખે ને એટલે નક્કી કેવરાવું હું.
પણ કહો તો ખબર પડે. આ છોકરાને પૂછ શું કે છે ઈ રહ્યા.
તો રાખીએ, બબી ના રાખે ને તો બબી વાવરાય છે એટલે આપું તું રાખીએ.
એ ખાટું, એ ઊંટ બે આવો,
એ હોય મારી મારું હોય મારી
શું હે?
શું હે હવે?
ડોહાનું બોલમણું રાખજો.
બોલવણું તમે વળી ચીધા રાશી ઊંધા પડ્યા હતા.
હામું ભાઈ હામું ભાઈ હામું
અલ્લા કાકા, પણ હું ચો બોલ્યો છું?
રાખવાનું છે મોટરનું મોનો.
તમ તમારા મોતે ઉતરાયો ચો રાખ્યું છે?
હવે હું તમને બે હું હશે ને ભેળા થાય એટલે કહું રાખું.
ના સગવડ હાલ ના હોય બધા જોડે.
તો આપણે જોડે ચો ફરી મિલ્યા હે?
તું તો કાઠિયાવાડથી આવ્યો છે સુઈંટા ચોરી કરી કરીને.
એ પેલાની મગફળી હોય છે મારી વાપરી ઈ ચોકડ ખાલી
અલા રમતાય, અલા રમતાય, ટાઢો પડ, ટાઢો પડ,
બસ હવે એટલે બસ
ઈ વાપરો નકર જાહે આવડી જ ને આવડી જ.
તું આરામ કર, તું આરામ કરજે, આરામ
દોટ કરે આરામ કરવાનો કીધું હે. તમે એક તો વાતો ના કરાવતો.
આરામ કરે, આરામ કર, તું આરામ કર.
કર. પગ દબાવરા હે, એક હાથો માથું ને પગ દબાવો.
એ
ભાઈબંધ તમે હો તો તમે એટલી તો સેવા કરો.
બખતા
અમારી ઉંમર હવે વધી ગઈ છે,
બધી પગ કળે પગ દબાઈ અને વેલા માથું થોડુંક દબાઈ ને.
દબાવો.
એ હોશિયાર, એ તમે રમતે બોલવાનું રાખો એટલે કહેજો.
અને ડોહાને ચીનો શીરો કરી કરીને ખવડાવો, ઊભો થઈ જાય.
ખવડાવો. એ ગલુલા જેવા
અરે નવરી સકર પાવે.
અરે ઊંટિયો નકમો હે.
ઉમરાળો તમને ખબર પડે છે કે નહીં?
લા
ડોહાને તમે સાસ વગર ખવડાવો, શરમ માબી પડે શરમ.
અલ્યા તારા બાનું ગળું નહીં દબાવવાનું.
કંધા તો
ગળું નહીં, ગળું નહીં, માથું માથું.
એ રમતાય, આ તમારે નફટ હે, આ ગોલલા જેવો રહ્યો ઈ
અરે હું લે બહુ તારું,
અલ્યા
નફટ હે.
માથું દબાવવાનું કીધું ને, ગળું દબાવે ગળું.
એ મૂર્ખા, મારી રહીશ તારા બાને મારી રહીશ.
આ બે ઊભી.
તું ઓછી ચિંતા કર હવે. તને કહું રમતાઈ, ઓછી ચિંતા કર તું હવે.
ના નહીં, ચિંતા નહીં કરવી ઘણી. અરે ચિંતા મટવા દેતા નહીં, ચિંતા નહીં મટવા દેતા.
બકતા ઓમો નમો તો તણે ડૂસ્યું મારી રહ્યા.
હવે એમ કરો, અમે બે જણા નેહરો છો રમતાઈ, અને ઓભળ બોલમણું ના રાખો તો કોઈને જીવતું જગતિયું કરજો વાનું.
બોલણું રાખો તાર કેજો કોઈ નહીં કર્યો.
આ જીવતા જગતિયાનો લાયક હતો રમતાઈ.
કરશે બપોરો.
એ મેં મૂર્ખા
હવે તો લાડવા ખાવાની ઈચ્છા હે.
મમ્મી ખવડાવી દેવા હે. સુન તો ઘણું પેલાનું છાપીને આવતો રહ્યો હે.
હારું આરામ કર હવે, અમે જયા
એ હારું.
અંધવા ગણજો.
નકા આ તો સાનું પૂછતા નહીં ભમરાળા.
તને હોશિયાર કીધું તો ખરી બે નફટ હે.
અને જમણવાર રાખે એટલે આવજો, કેવરાઈશ હું.
લે તમે હુઈ જો ને,
એ હારું જૂનું ધોતિયું પડ્યું લાઈશ.
અને તમારા બાને હાચવજો મૂર્ખો.
આરામ કરો કાકા. હવે આ કોમ ધંધો કોઈ નહીં, ઓમ નમો ડૂસ્યું મારી રહ્યા અને હવે ઓય ડોહો એક છે એ મારવા આયા લાગે. હવે કશું બેન કોમ ધંધો નહીં. હુઈ જાઓ હવે કાકા,
બોલમણું તો રાખવાનું હે, મારા જીગરી કઈ ગયા હે.
કશું બોલાવણું રાખવું નહીં કાકા, નહીં રાખવાનું કશું રાખવાનું.
રાખવું હે, રાખવું હે, રાખવું હે.
એટલે બકતા.
પાતલિયા, અરે
અલે આ મૂર્ખા બાડિયા પાડતો નહીં, બીજે મોતી ઉતરાય દે
હવે પૈસા વગર શું કરું કે બાતલ?
તારા છોકરાને કે.
બધા માર્કેટ મરી જાય એવા રમતાઈના છોકરા જે વાત છે, પણ ચેવી રીતે સાવું કરવું બધું. હવે હું તને શું કહું છું,
હા બોલ.
જો બોલમણું રાખે ને તો મારું ઉતરેલું ધોતિયું લઈને આપવું છે મારે તો.
વાત હાચી, મારે પેલા થોડો ઉંદરડા કાતરી જેવી ધોતી હાલ દેવું હે.
હારું તાર હવે હેડો કટકો રાઈશ, નક તારે તો પેલી બોગા પાડતી હશે પાછી.
એ લોહી પીજી મૂવી.
અને પેલા લાડવા ખાવાના છે પાછા.
એ તો તું ટેન્શન ના લે, હું બબે બબે લખાઈશ.
તું તો બહુ ડાચ્યો છે, ડાચ્યા લેટુડા.
અલા ખાવા તો જો, ખાવા તો જો હે મૂર્ખા.
હારું હેડ હવે.
આ મારું 500 પાટણ, હા.